તમારા બધા તમે પણ હું જ એનો ચાહક છું, હું જ એને હૃદયથી માનું છું. એકવાર મારા ગળાના હમસે આર્યન ભગતને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. હા, 6 વર્ષ છે ખાલી યાર, બોલવાની ખબર ન પડે ત્યાં જોવો તો ખરા ડાયરા ઘૂંટડે ઘૂંટડે જેને પી લીધા છે. હા, અને મને પાછું એમ કીધું કે મેં તમારી માનતા રાખી છે કે દેવાયતભાઈ આવી જાય પછી હું સાળંગપુર હનુમાનને ધજા ચડાવીશ, એટલે લાખ લાખ સલામ છે યાર. મને રામદાસજીના શબ્દો હજી યાદ આવે પટગીર, કે મસ્જિદમાં હનુમાનજીનો એક પાણો સિંદૂર લગાડી દીધું મસ્જિદમાં હો. એટલે મસ્જિદમાં નમાજ પઢવા આવે ને કીધું કે ભાઈ સાધુ ઊભા થઈ જાઓ, હે બાબા ઊભો થઈ જાય અહીંથી, કે અમને ડિસ્ટર્બ થાય છે, આ નમાજ પઢવાની છે મસ્જિદમાં. સાધુ કોઈના બાપનું માન્યા નહીં, અને કોઈના બાપનું ન માને એને સાધુ કહેવાય યાર. એ તો એની મોજમાં હોય, એની માથે કોઈનો કાબુ થોડો હોય. ફકડો નાથ બેઠા હોય તો એને ગામે સમજાવ્યા, ફકડાનાથને ઊભા થઈ જાઓ, ફકડાનાથ ઊભા થઈ જાઓ. ફકડો હોય ને ફિકર ન હોય, અહીંથી ડગલું ન દો. આ ભરો તો એની ઉપર કોઈનો કાબુ હોય નહીં. અને તેથી સિંદૂર લગાડેલો પાણો હતો, અને બાબલુ મામા એને એમ કીધું કે ઊભા થઈ જાઓ, આ મસ્જિદમાં નમાજ પઢવાના છે. એટલે 8-10 જણા ભેળા થઈને કીધું કે ભાઈ પાણો ઉપાડી લ્યો, અહીંથી કાઢીને ફેંકી દો બહાર. પણ કોઈની તાકાત નથી પાણાને આગો કરી શકે. પછી ટૂંકી વાત કરું તો નવાબને ખબર પડી, નવાબી શાસન હતું, હાથી બોલાવ્યો, હાકળ બાંધી, અને જે પથ્થર હતો સિંદૂર લગાડેલો એની હાકળ બાંધીને.